અમદાવાદ શહેરમાં લુખ્ખા તત્વો બેફામ બનતા જતા જોવા મળી રહ્યા છે. દિવસે ને દિવસે હત્યા અને મારામારીના બનાવોમાં વધારો થતો જાય છે. આવો જ એક ગંભીર કિસ્સો દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલા નારોલ નજીક બન્યો છે. મળતી માહિતી મુજબ, નારોલ વિસ્તારમાં એક વ્યક્તિ પર જૂની અદાવત અને પૈસાની લેતી દેતીના કારણે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ખાસ વાત એ છે કે આ જ વ્યક્તિએ 11 ઓગસ્ટના રોજ કમિશનર ઓફિસ અને પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી કે તેના પર જીવલેણ હુમલો થવાની શક્યતા છે. ફરિયાદીની આ અરજીમાં સ્પષ્ટ રીતે આરોપીના નામનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો. આરોપીને આ બાબતની જાણ થતાં તેણે ફરિયાદી પર તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરીને મોતને ઘાટ ઉતારવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે સદનસીબે ફરિયાદીનો જીવ બચી ગયો. ફરિયાદી પરિવારના જણાવ્યા મુજબ, આરોપી વારંવાર હુમલાની કોશિશ કરતો હતો. અંદાજે 2 વર્ષ પહેલા પણ ફરિયાદીના ઘરે ઘૂસીને હુમલો કર્યો હતો અને તેની કારમાં તોડફોડ કરી હતી. ફરિયાદી પક્ષે આક્ષેપ કર્યો છે કે હુમલો કરનાર વ્યક્તિ દારૂનો ધંધો કરતો હોવાથી બુટલેગર તરીકે ઓળખાય છે અને તેના વિરુદ્ધ અનેક ગુનાહિત કેસો પણ નોંધાયેલા છે. ફરિયાદી દ્વારા પોલીસને આરોપીની મિલકતોની પણ તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે દાણીલીમડા પોલીસે ફરિયાદ નોંધીને આરોપીની ધરપકડ કરવા માટે તલસ્પર્શી તપાસ શરૂ કરી છે.